Audio Jungle.
નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે sona chandi alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો sona chandi alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ બાર નવ બે હજાર પચીસ, વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો ત્રીસ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક હજાર ચાલીસ, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા તેરસો, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા તેર હજાર, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ ત્રીસ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ હજાર એકસો પાંત્રીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક્યાસી હજાર એંસી, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ એક હજાર ત્રણસો પચાસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ તેર હજાર પાંચસો રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર છપ્પન, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અઠ્યાસી હજાર ચારસો અઠ્યાસી, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ દસ હજાર પાંચસો સાહીઠ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ પાંચ હજાર છસો રહ્યો છે. હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા આઠ હજાર બસો એકાણું, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા છાસઠ હજાર ત્રણસો અઠ્યાવીસ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બ્યાસી હજાર નવસો દસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા આઠ લાખ ઓગણત્રીસ હજાર સો રહ્યો છે. આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની sona chandi alert ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.